શ્રીમત્સારદપૂર્ણચંદ્રવિલસत् સ્મેરાનनं શ્રીહરિં તુંગે પીઠવૈ સ્થિतं પરિવૃतं સદભક્તવૃંદૈર્યથા તારાભિરમિતુમર્ચ્યમાનમુરુદા તૈશ્ચંદનૈકૌસુમૈ હારૈ શેખરપङ्ક્તિભિશ્ચ હૃદયે શુક્લાંબરં ચિંતયે. ધ્યેયં સદા પરિભવઘ્નમભીષ્ટદૌહં તીર્થાસ્પદં શિવવિરંચિનુतं શરણ્યં ભૃત્યાર્તિહં પ્રણતપાલભવાબ્ધિપોથં વંદે મહાપુરુષતે ચરણારવિંદમ. નારાયણો નીલકંઠ સ્વામિનારાયણો હરિ હરે કૃષ્ણશ્ચ સહજા નંદકૃષ્ણોऽસ્તુ મે હૃદિ. શ્રૂયતાં દેવદેવેશ સ્વામિનારાયણ પ્રભો ત્વદીયેનાવધાનેન કથયિષ્યે શુભા કથા. શ્રી હરિકૃષ્ણાય નમો નમઃ. શ્રી સ્વામિનારાયણાય નમો નમઃ. શ્રી નરનારાયણાય નમો નમઃ. સ્વામિનારાયણ ભગવાનના મુખ કમળમાંથી નીકળેલી અમૃત વાણી એટલે vachnamrut. vachnamrut જયંતીના દિવસે વિચાર આવ્યો, તમે બધાએ ઝીલી લીધો કે ભાઈ આ વખતે vachnamrut ની જ કથા. પણ vachnamrut છે ને એ તો સાગર છે, અપાર છે.
એમાંથી આપણી શક્તિ કેટલી? બહુ થોડી. તમને ખ્યાલ હશે, તમે મહાપૂજામાં બેઠા હો કે યજ્ઞમાં બેઠા હો તો એમાં વિધિ આવે છે, આચમન કરવું. ખ્યાલ છે ને? આચમન કરવું. તે આચમનમાં કોઈ દાડો દૂધનો વાટકો ભરેલો હોય? કેટલું હોય? ચમચી હોય. અને પછી પાછા નામ બોલે, શ્રી સ્વામિનારાયણાય નમઃ. ભગવાનનું નામ લઈને તો પછી ગ્લાસ ભરી નાખો ને. ના, એક ચમચી, પણ કોની સાથે? ભગવાનના નામની સાથે. તો આપણે આ વખતની કથા છે ને, એ વચનામૃતનું આચમન છે. કેટલો? ચમચી. અરે એટલું ઉતરે તો બેડો પાર થઈ જાય. આ વચનામૃતનો એક કાનો માત્ર જો કઈ યાદ રહી જાય ને, ઓ જય જયકાર થઈ જાય. વચનામૃતનો જન્મ સ્વામિનારાયણ ભગવાનના મુખમાંથી થયો. એનો પુરાવો, શ્રીજી મહારાજ ચાલીને સંતની જાયગામાં પધાર્યા અને સંતો કોઈ માળા ફેરવતા હતા. પેલો પ્રહર હતો ને, એટલે ઊંઘાય નહીં. કોઈ માળા ફેરવતા હતા, કોઈ કીર્તન બોલતા હતા, કોઈ સંતો કીર્તનની રચના કરતા હતા, કોઈ સંતો ધ્યાન કરતા હતા, કોઈ સંત શાસ્ત્રનું વાંચન કરતા હતા. પણ અણધાર્યા ઓચિતા શ્રીજી મહારાજ પધાર્યા સંતના આસનમાં. બધા સંતો જે જે સાધનો કરતા હતા છોડી દીધા, મહારાજ પાસે બેસી ગયા. પછી શ્રીજી મહારાજ બોલ્યા, જો આ વચનામૃતનો જન્મ થાય છે. સર્વ સાધનમાં કયું સાધન કઠણ છે? સર્વ સાધન, સાધન એટલે ભગવાનને રાજી કરવાના ઉપાય, એનું નામ સાધન. એમાં તપ આવે, જપ આવે, યોગ આવે, યજ્ઞ આવે, યાત્રા આવે, ઉપવાસ આવે, એકટાણા આવે, અલુણા આવે. અલુણા ખ્યાલ છે ને? હા, આ કરવા જેવું છે અલુણા, ખોટું નહીં. મન માટે નહીં તો શરીર માટે સારું છે અલુણા. આ બધા સાધનો આવે છે, ઢગલાબંધ સાધનો છે ભગવાનને રાજી કરવા.
તો એમાંથી સર્વ સાધનમાં કયું સાધન કઠણ છે? કઠણમાં કઠણ સાધન કયું? ઉપવાસ, જપ, તપ, ચાંદ્રાયણ, કયું સાધન કઠણ? ત્યારે સર્વે બ્રહ્મચારી, સાધુ, ગ્રહસ્થ, હરિભક્તો બેઠા હતા, બોલ્યા, મૂંગા મૂંગા નહીં. ઘણા તો એવા મૂંગાઓ છે કે જય નથી બોલતા, પેલા ધૂન પણ ન બોલે. પેલો ધૂન કરવા વાળો વચ્ચે ધૂન કરતા કરતા બૂમ પાડે, બોલો. એટલે આ કઈ ખેતરમાં ઉભો છે તો પક્ષી ઉડાડવા તાળો પાડે છે. જેને બોલવું હોય બોલશે. સર્વ સાધનમાં કયું સાધન કઠણ? બધા બોલ્યા, બ્રહ્મચારી બોલ્યા, સાધુ બોલ્યા, ગ્રહસ્થ બોલ્યા, પણ ઉત્તર થયો નહીં. vachnamrut માં એક ખૂબી છે મોટામાં મોટી, ઘણા vachnamrut માં આવે છે, કોઈ સંતોથી ઉત્તર થયો નહીં તો ઘણા vachnamrut માં આવે છે, હે મહારાજ, એનો ઉત્તર તો તમે જ કરો. ત્યારે કોઈ અજાણ્યા બેઠા હોય ને એમ લાગે આ સાધુ ભરાઈને બેઠા છે, આટલું નથી આવડતું, માથા મુંડાવી મુંડાવીને બેહી ગયા છે, અને આટલી સીધી સાદી વાત એ સાધુને આવડતી નથી. બોલો, તમે કહો છો 500 પરમહંસ, હવે 500 માંથી એકે સંત એવા નહોતા કે જેને પ્રશ્નનો ઉત્તર આવડે. પણ vachnamrut નું રહસ્ય ખૂબી એ છે કે ગામો ગામથી, દેશ દેશથી ભક્તો આવ્યા હોય. શા માટે આવ્યા હોય? સ્વામિનારાયણ ભગવાનની વાણી સાંભળવા. જો સંતો જ બધો ઉત્તર કરી દે તો એટલે સ્વામિનારાયણ ભગવાનના મુખમાંથી નીકળેલું અમૃત, એનો લાભ બધાને મળે. એટલે સંતો જાણી જોઈને ઉત્તર ન કરતા, શ્રીજી મહારાજ ઉત્તર કરે તો આ બધાને લાભ મળે. આ રહસ્ય છે. એમ ન માનતા કે સંતોને કંઈ આવડતું નહોતું. એટલે કઠણમાં કઠણ સાધન કયો? એ સંતોએ જેને જેમ ફાવે ને, કોઈ કહે છે ચાલીને મંદિરે જવું એ કઠણ છે, કોઈ કહે છે ધનુર્માસમાં વહેલા ઉઠવું કઠણ છે. આવું બધા જેને જેમ ઠીક લાગે એમ કહ્યું. કારણ કે માગસર સુદ ચોથ હતી, ધનુર્માસ જ હશે.
ત્યારે મહારાજ પોતે ઉત્તર કરવા લાગ્યા. પછી શ્રીજી મહારાજ બોલ્યા કે લ્યો, અમે ઉત્તર કરીએ. કયું કઠણ સાધન હશે ખબર છે? ભગવાનના સ્વરૂપમાં મનની અખંડ વૃત્તિ રાખવી, તેથી કોઈ સાધન કઠણ નથી. અને જે મનુષ્યના મનની વૃત્તિ ભગવાનના સ્વરૂપમાં અખંડ રહે છે, તેથી બીજી અધિક પ્રાપ્તિ શાસ્ત્રમાં કઈ નથી. કાંજે ભગવાનની મૂર્તિ છે તે તો ચિંતામણી તુલ્ય છે. જેમ ચિંતામણી કોઈક પુરુષના હાથમાં હોય, તે પુરુષ જે જે પદાર્થને ચિંતવે તે પ્રાપ્ત થાય છે. તેમ ભગવાનની મૂર્તિને વિશે જેના મનની અખંડ વૃત્તિ રહે છે, તે તો જીવ, ઈશ્વર, માયા અને બ્રહ્મ એના સ્વરૂપને જોવાની ઈચ્છે તો તત્કાળ દેખે છે. ગજબની વાત છે. વૈકુંઠ, ગોલોક, બ્રહ્મમહોલ આદિ ભગવાનના ધામ તેને પણ દેખે છે. માટે ભગવાનના સ્વરૂપમાં અખંડ વૃત્તિ રાખવી તેથી કોઈ કઠણ સાધન નથી અને એનાથી મોટી કોઈ પ્રાપ્તિ નથી. વિચારે ભગવાન, તમે તો અખંડ યાદ કરતા જ હશો ને. ભગવાનના સ્વરૂપમાં મનની વૃત્તિ રાખવી એટલે કે ભગવાનનું સ્મરણ થવું, ઓહો, કામ થઈ જાય. જેના હૈયામાં ભગવાનનું સ્મરણ થાય ને, ભગવાન એને ઘેર જાય, ઠાકોરજી એને ઘેર જાય છે. આપણે બધાને વહેલા ઉઠીને મંદિરે આવી જઈએ છીએ, પણ ભગવાન વહેલા ઉઠીને ઘેર આવે. જો મનની વૃત્તિ ભગવાનમાં અખંડ હોય તો. રામાયણમાં એક પાત્ર છે, ભક્તની કથા છે, શબરી. એ બેન હતી. બેન ભગવાનનો વૃત્તિ રાખવી બહુ કઠણ છે.
સવારમાં ઉઠે બૂમો પડે, નાસ્તો હજુ તૈયાર નથી કર્યો. હવે બિચારો શું કરે, ક્યાં ભગવાન પારે? શબરી વનમાં રહેતી હતી, એ ભણી તો નહોતી જ, એ આદિવાસી હતી, સાવ વન. રામાયણમાં ક્યાંય લખ્યું નથી શબરી નાતી ધોતી હતી, કઈ નહીં. કોઈ વિધિ વિધાન ક્રિયા કર્મકાંડ કશું આવડતું નહોતું. પણ એક વસ્તુ એના ગુરુના કહેવાથી હૈયે ચડી ગઈ. એના ગુરુ મતંગ ઋષિ, ઋષિએ કહેલું કે તું અહીં આશ્રમમાં જ રહેજે અને રામ નામનું રટન કરજે. શબરીને ખબર નહીં રામ એટલે શું, પણ રામ નામની રટના ચાલુ રાખી, એવી ચાલુ રાખી, એવી ચાલુ રાખી. ગુરુના વચન, ગુરુ તો ચાલ્યા ગયા સિદ્ધ દશામાં. પરિણામ શું આવ્યું? રામ નામની રટનાથી એક દિવસે રામ જાતે આવીને ઉભા રહ્યા એના આશ્રમમાં, અને એને રામ માટે અબોટિયું પહેરીને નાહી ધોઈને દૂધમાં શીરો બનાવીને આપ્યો. શું આપ્યો એને રામને? હે, દૂધમાં બનાવો કે દહીંમાં, પણ જો ભાવ ન હોય તો ભગવાન સ્વીકારતા નથી. અને જો ભાવ હોય, હૈયામાં અખંડ રટના હોય, તો રામ જોતા નથી કે આ બોર ખાધેલું છે. અને શ્રી રામે સ્વીકાર કર્યો એ શબરીના ચાખેલા બોરનો. ખાઈ શકો તમે કોઈ દાડો? કોઈ લારીવાળા તમને બોરનું બચકું ભરીને આપે, લ્યો મીઠું છે ખાઓ. પણ આ તો શ્રી રામ શબરીના ચાખેલા બોર આરોગ્યા. શાનો મહિમા હતો આ? અખંડ રટનાનો. બીજા એક બેનની કથા લઈએ, યાદ કરીએ. આ તો આચમન છે, આખ્યાન નથી. શ્રી રામની વાત તો શ્રી દ્વારિકાધીશ. દ્વારિકાધીશે પોતાનો વસવાટ બનાવ્યો ગુજરાતમાં આવીને. મૂળ એમનું વતન તો મથુરા વૃંદાવન, પણ મકાન બનાવ્યા અહીં ગુજરાતમાં. પણ એકવાર પાછા કંઈક કામે ગયા હશે હસ્તિનાપુર. એ વખતે ત્યાં રાજ્ય દુર્યોધનનું ચાલે.
દુર્યોધનને એમ થયું કે આ તો રાજકારણ છે, આવ્યા છે તો જરા સન્માન કરી લઈએ. માખણ બનાવેલો, કઈ બનાવેલું, એને સાંભળેલું કે દ્વારિકા વાળાને માખણ બહુ ભાવે, કઈ ને કઈ વાનગીઓ બનાવી હતી. બપોરે કહ્યું કે ચાલો જમવા. ના ના પાડતે શીખવું પડે. ભગવાનને ખબર હતી દુર્યોધનના ઘરનું ખવાય. બહુ ધ્યાન રાખજો, જ્યાં ને ત્યાં જઈને ડીશ ઊભી ગોઠવી ન દેવી હાથમાં, બહુ ધ્યાન રાખવાનું. જેને ઘેર તમે જમવા જાઓ છો, જેનું જમો છો, એના ઘણા બધા વિચારોના પરમાણુ એની અંદર હોય છે. બહુ ધ્યાન રાખવાનું, ઘણું ધ્યાન રાખવું પડે. તમે એક જગ્યાએ પલાઠી વાળીને બેઠા હો, પછી ઉભા થઈ જાઓ, પછી પોલીસ વાળા કૂતરો લાવે અને એ જગ્યાએ ઊંઘાડે કૂતરાને, એ કૂતરો તમને પકડી પાડે છે. તો તમે આ કલાક બેઠા હો તો એ જગ્યાએ તમારી આટલી અસર હોય કે કૂતરો એ વ્યક્તિને શોધી કાઢે છે. તો જેને રાંધ્યું હોય, લોટ બનાવે બાંધ્યો હોય, શેક્યો હોય, વણ્યું હોય, વાળ્યું હોય, એ માણસના વિચારો એ વસ્તુમાં હોય છે, એની અસર હોય છે. દુર્યોધન જેવાના ઘરનું ન ખવાય. દ્વારિકાધીશે ના પાડી દીધી. આહાર શુદ્ધિ તો બહુ મોટી વાત છે, બહુ વિચાર કરીને અંદર ભરવાનું. જેનું ખાવ ને એના વિચારો પરમાણુ અંદર આવી જ જાય. દ્વારિકાધીશ ક્યાં પહોંચ્યા હશે ખબર છે? વિદુર ભક્તને ઘેર જઈને કહે છે લાવો, ત્યાં માગીને લીધું. ત્યાં પધરામણીનું નક્કી નહોતું, કાર્યક્રમમાં કઈ નોંધાવ્યું નહોતું કે મારે ઘેર આવજો, છતાં પહોંચી ગયા સામે ચાલે. જઈને કહે છે લાવો, ભૂખ લાગી છે. ભગવાનને ભૂખ લાગે નથી લાગતી, પણ ભગવાનને ભૂખ ઉગડે છે ક્યારે? કોઈ ભક્તનો ભાવ ભાળે ત્યારે. વિદુર પત્ની એ દાડે ભાજી બનાવી હતી, હજુ ચૂલે ચડતી હતી. ભગવાને કહ્યું લાવો, જે હોય લાવો. વ્યગ્રતામાં ઉતાવળમાં મીઠું નાખવાનું ભૂલાઈ ગયું અને મોળી ભાજી ભગવાનને આપીને અને દ્વારિકાધીશ જ્યાં આનંદથી આરોગ્ય છે. વિદુર પત્ની ભક્ત હતા.
અને અખંડ દ્વારિકાધીશનું સ્મરણ થતું હતું, માટે એની ભાજી ભગવાનને ભાવે. રસોઈ કરો ને ત્યારે ભગવાનનું સ્મરણ કરજો, તો એ તમારી રસોઈ આરોગવા પ્રભુ જાતે પધારશે. પણ જો રસોઈ ચાલુ હોય અને ટીવીમાં ઘાયલ ચાલુ હોય તો થાળ ભલે ભગવાન પાસે મૂક્યો હોય, ઠાકોરજી ઊભા થઈને જતા રહેશે, નાક બંધ કરીને કે તારા ભોજનનું સુગંધે નથી લેવી. આપણો પ્રસંગ છે કે અખંડ સ્મરણ હોય ને ત્યાં ભગવાન ખેંચાઈ આવે. એક ઉદાહરણ શબરીનું, બીજું ઉદાહરણ વિદુર પત્નીનું, ભગવાન એને ઘેર ખેંચાઈ આવે. ત્રીજું ઉદાહરણ સૌરાષ્ટ્રમાં જસદણ ભોયરા ગામ છે કાઠિયાવાડમાં. ત્યાંનો રાજા બહુ ક્રૂર હતો, ભારે ક્રૂર. જરાક નાનો સરખો કોઈ ગુનો કર્યો હોય ને તો પગ ભાંગી નાખે, જા હોય ચોરી કરવા. ત્યાં એક ભક્ત રહેતા હતા સ્વામિનારાયણ ભગવાનના, એ કાઠી દરબાર હતા, નાજા જોગિયા. ભક્તના હૃદયમાં દયા આવી જાય કે લાવ ને, અમારી નાતના છે દરબાર, હું કઈ આવું. બાપુ, આ બિચારા થોડો ઘણો ગુનો કર્યો હોય, કદાચ કોઈ મજબૂરીથી ગુનો કરે, એને શિક્ષા થવી જોઈએ, પણ આ તો અતિરેક થાય છે બાપુ. અને તો બાપુ તો વિફર્યા, તું મને કહેવા વાળો કોણ? આપણે તો એક જ નાતના. હવે નાત વાળી તું તો બે મોટો સ્વામિનારાયણ સ્વામિનારાયણ કરતો આવ્યો છે, તારા સ્વામિનારાયણ ક્યાં છે? ઓહો, અત્યારે તો અમારા ભગવાન વિસનગરમાં બિરાજે છે એવું સાંભળ્યું છે. રાજા જોગિયા ગયા ત્યારે સાંજે 7-8 વાગ્યા હતા. પેલો વાજસુર ખાચર કહે છે, તારા સ્વામિનારાયણ કાલ હવારે દાડો ઉગે મારા દરબાર ગઢમાં નહીં આવે તો તારા એ ઢેચણ ભાંગી નાખીશ. અત્યારે માણસો દવાખાનામાં જાય છે ઢેચણ ભંગાવા. ધર્મ કરતા ધાડ પડી, આનું નામ. ગયા તા કંઈક સારી વાત કહેવા કે બિચારા માણસો કોઈ મજબૂરીથી ચોરી કરે, કોઈ દુઃખના માર્યા ચોરી કરે, શિક્ષા કરવી બરાબર છે, પણ તો એની જગ્યાએ સામેથી ઉલટા દોષ અડાડતા હે, તારા પગ ભાંગી નાખીશ, તારા સ્વામિનારાયણ કાલે હાજર નહીં થાય તો. ક્યાં વિસનગર ને ક્યાં જસદણ ભોયરા.
એ વખતે ક્યાં કઈ ગાડીઓ હતી કે તમારા જેવા હરિભક્તો હતા, બે જાઓ BW dam, શું કઈ ગાડીનું નામ છે, આવો તમને લઈ જઈએ. નાજા જોગિયા ગભરાયા, હવે શું થાય? જનમંગળ આવડતું નહોતું, હવે સંસ્કૃત પાઠ ક્યાંથી ફાવે, બીજું કોઈ વિધિ વિધાન ફાવતું નહોતું. સવારે ઢેચણ ભાંગી નાખવાની મુદત પડી. ગભરાયેલા નાજા જોગિયા શું કરે? અને એને તો પલાઠી વાળી દીધી ઘરમાં. સ્વામિનારાયણ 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 અખંડ રટના ચાલુ કર્યો, અખંડ ધુન્ય. શ્રીજી મહારાજ રાતના 10:30 વાગ્યા હશે. બાજુમાં મુકુંદ બ્રહ્મચારી સુતેલા, મહારાજ પલંગમાં હતા. એક ભક્તને કે બ્રહ્મચારી, હા મહારાજ ચાલો. અત્યારે મહારાજ અડધી રાત્રિ થવાની તૈયારી છે. મહારાજ કે ચાલો, ચૂપચાપ, બોલશો જ નહીં. આગળ મહારાજ અને પાછળ બ્રહ્મચારી. થોડી વાર થઈ, બ્રહ્મચારી મહારાજ કે તમે રોકાઓ, અમે હમણાં આવીએ છીએ. બ્રહ્મચારીને રોકી અને મહારાજ એકલા ચાલી નીકળ્યા. નાજા જોગિયાને આખી રાત ઊંઘ નથી આવ્યો. આવે કોઈને ઊંઘ? આખી રાત ભજન કર્યું. ઘરમાંથી બહાર જઈને બહાર નીકળ્યા, ક્યાંય મહારાજ આવે છે? ત્યાં તો જોયો તો સામેથી પ્રકાશ દેખાય. ધીમે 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 જોયો તો તેમાં પ્રકાશ આગળ આવતો હોય એવું લાગ્યું. અને થોડી વાર પછી તો એમાં સ્વામિનારાયણ ભગવાનનું સ્વરૂપ દેખાયું. ઓહ મહારાજ, હર્ષના આંસુ આવી ગયા. શ્રીજી મહારાજે હાથ પકડ્યો, ઊભા થયા. નાજા બોલો. મહારાજ આવી વાત છે. મહારાજ અને નાજા જોગીઓ ચાલ્યા તો માણસો કણસતા હતા, રાડો પાડે, રીબાય, શું છે આ બધું? તો કે એ અહીંના રાજાનો ત્રાસ છે, આવો પાપી છે તો આપણે એને ત્યાં નથી જવું. આવા પાપીને દર્શન દેવા જવાય? મહારાજ તો મારી આ હાલત થશે, ચાલો ત્યારે. અને શ્રીજી મહારાજે વાજસુર ખાચર પાસે જઈ અને દર્શન આપ્યા અને પ્રતિજ્ઞા લેવડાવી કે આટલો ત્રાસ વર્તાવવો નહીં. આપણો પ્રસંગ છે, નાજા જોગિયા પાસે સ્વામિનારાયણ ભગવાન પહોંચી ગયા.
કયા સાધનના પ્રતાપે? સ્મરણ, અખંડ સ્મરણના પ્રતાપે. શ્રીજી મહારાજ તો કહે છે કે ભગવાનનું અખંડ ચિંતન એ ચિંતામણી છે, જે ધારે થાય. સ્વામિનારાયણ સ્વામિનારાયણ કરતા હોય, અખંડ જેના હૈયામાં સ્મરણ રહેતું હોય ને, એ ધારે એમ થાય અને ભગવાનના ધામ દેખાય, અને કોઈ પણ લોક દેખાય, જીવ ઈશ્વર માયાના સ્વરૂપો દેખાય, શું ના દેખાય, એનું વચન પડે, એનું વચન સિદ્ધ થાય. આપણે વ્યાપકાનંદ સ્વામીની વાત છે ને, એ બોટાદના દરબાર રડતા હતા, આખું કુટુંબ રડે, એક ઘોડી મરી ગઈ. સ્વામી તો સેજે ભિક્ષા માંગવા ગયા હતા, પણ આવું દ્રશ્ય જોયું, પૂછ્યું તો કે આ ઘોડી મરી ગઈ છે. સ્વામીજીએ ઘોડીને લાત મારી, બેઠી થઈ ગઈ. મહારાજ વાહ વાહ થઈ ગઈ. આ તાકાત શામાં હતી? ભગવાન સાથેના જોડાણમાં. અખંડ સ્મરણ છે ને, એ ઠાકોરજી સાથેનું જોડાણ છે. અને મોટામાં મોટો ફાયદો એ છે અખંડ સ્મરણમાં, એમાં કોઈ વિધિ કરવો ન પડે. પૂજામાં કહે છે સ્વસ્તિકા સનયાસ્યતામ, હવે આ પ્રમાણે બેસો, હવે આમ કરો. અરે વિધિ વિધાનોનો પાર નથી. જ્યારે ભગવાનના સ્મરણમાં કોઈ વિધિ નથી. ખાતા પીતા હરતા ફરતા કરતા ઘરનું કામ, સ્વામિનારાયણ સ્વામિનારાયણ રટીએ આઠો જામ. ખાતા પીતા અરે કોળીએ કોળીએ સ્વામિનારાયણ નામ લેવાય, નાતા ધોતા નામ લેવાય, કોઈ વિધિ નહીં. છીંક આવે, બગાસું આવે, ઉધરસ આવે, ભગવાનનું નામ લેવું, કામ થઈ જાય, બેડો પાર થઈ જાય. આ vachnamrut માં હજુ એક વાત બાકી છે. માયાનું રૂપ એટલે શું? માયાનું રૂપ તો બહુ મોટું છે, બહુ મોટું છે, બ્રહ્માંડ ભરાઈ જાય એવડું. હવે કાલ જોઈએ કેવડું હશે. સહજાનંદ સ્વામી મહારાજ.